રાજકારણ છે ચરમસીમાએ જઈ રહ્યું છે. ચાલુ ધારાસભ્ય છે 30 વર્ષ થયા, એટલે ગામ કહે છે ધારાસભ્ય, હું તો માનતો જ નથી ધારાસભ્ય કે તમે કોઈના રસોડા સુધી ના જાઓ ને તમારી લીટી લાંબી કરો. કે જે ધારાસભ્ય 30 વર્ષ થયા હોય ને કન્ટિન્યુ, તો આ મોરબીની દશા ના હોય. અને 30 વર્ષનું ધારાસભ્ય છે તો હું તો ખુલ્લેઆમ કહું છું કે ધારાસભ્ય મોરબીની કમનસીબી છે.
એટલે દુશ્મન તો જોઈ રાજકારણમાં, દુશ્મનોને રાજકારણમાં શું કામ? અમે ભજન ગાવા તો આવ્યા નથી, અમે દુશ્મન પ્રજા માટે કરવાના અને હજી કરવાના છે. પ્રજા માટે અમારે કોઈ અમારા મારા સ્વભાવ પ્રમાણે હું દુશ્મન કરવામાં જરાય બાકી નહીં રાખું.
Morbi જિલ્લા ભાજપની અંદર જે વિવાદ અને વિખવાદ થઈ રહ્યો હતો તે વિવાદ અને વિખવાદની વચ્ચે હવે Morbi જિલ્લા ભાજપના ઉપપ્રમુખનું નિવેદન સામે આવ્યું છે. જિલ્લા પંચાયતના ઉપપ્રમુખનું આ નિવેદન સામે આવતાની સાથે જ આખો વિવાદ જે છે તે હવે ક્યાંક થાળે પડતો હોય તેવું લાગી રહ્યું છે. પરંતુ આ થાળે પડતા વિવાદની વચ્ચે કોઈક ખૂણે એક એવું તણખલું ચાલી રહ્યું છે કે જેના કારણે આ વિવાદ અને વિખવાદની શરૂઆત થઈ હતી. 65 જેટલા કામોનો 4 કરોડ કરતાં પણ વધારે માતબર રકમની જે આખી ખાતમુહૂર્ત અને લોકાર્પણનો જે કાર્યક્રમ હતો એ કાર્યક્રમની અંદર જિલ્લા પંચાયતના ચેરમેન અજય લોરિયા દ્વારા જે પ્રકારે Kanti Amrutiya સામે આક્ષેપો લગાવ્યા હતા અને એ જ ધારાસભ્ય Kanti Amrutiyaએ સામે પક્ષે જ્યારે અજય લોરિયા સામે આક્ષેપો લગાવ્યા, એ આક્ષેપો પ્રતિ આક્ષેપોની વચ્ચે એ જોવાનું હતું, એ મહત્વના નિવેદનો પણ સાંભળવા જેવા હતા કે આ બંને નેતાઓએ કેમ એકબીજા ઉપર આક્ષેપો કર્યા. માત્ર ને માત્ર જિલ્લા પંચાયતના એ ચેરમેને એ પોતાનું નામ એ આમંત્રણ પત્રિકામાં ન હોવાના કારણે આ પ્રકારનું નિવેદન આપ્યું કે પછી ભાજપની અંદર એ વિખવાદ ચાલી રહ્યો છે. Morbi ભાજપની અંદર એ વિખવાદ હવે ચરમસીમાએ પહોંચ્યો છે કે જેના કારણે હવે આ તમામ સ્ટેટમેન્ટો એ ખુલીને સામે આવી રહ્યા છે. આખા આ વિવાદ અને વિખવાદમાં મહત્વની એ કડી તો તમે સાંભળો કે પહેલા અજય લોરિયાનું એ નિવેદન કે જ્યારે આખો કાર્યક્રમ પૂર્ણ થયો અને બીજા દિવસે જેનું નામ અજય લોરિયાનું જિલ્લા પંચાયતના એ કાર્યક્રમમાં નહોતું આવ્યું તેના કારણે તેને પત્રકાર પરિષદ બોલાવી અને કયું મુખ્ય એ નિવેદન હતું કે જેના કારણે તેણે Kanti Amrutiya ઉપર આક્ષેપ કર્યા અને એ જ Kanti Amrutiyaએ એ વળતો જવાબ આપતા માત્ર નાની એવી વાતમાં મોટું નિવેદન પણ આપ્યું. પહેલા એ તમે બંને સાંભળો.
જે રાજકારણ છે ચરમસીમાએ જઈ રહ્યું છે કે અંદરો અંદર થોડુંક જૂથવાદ પણ છે અને આખું Morbi પણ જાણે છે. એમાં નવરાત્રિના આવેદન લઈને જો વાત કરવા જાઉં તો ચાલુ ધારાસભ્ય જે 30 વર્ષ થયા, એટલે ગામ કહે છે ધારાસભ્ય, હું તો માનતો જ નથી ધારાસભ્ય કે જે માણસને ધારાસભ્યને મંડપવાળાને ફોન કરવો પડે, મારા મંડપ ડેકોરેશનવાળાને, કે પાટીદાર નવરાત્રિનું કામ ઊભું રાખી દે ને પૈસા લઈ લે, અને આ રેકોર્ડિંગ એ મારી પાસે છે. એટલે ધારાસભ્યને એ પણ કહેવા માગું છું કે તમે કોઈના રસોડા સુધી ના જાઓ અને તમારી લીટી લાંબી કરો. અને 30 વર્ષથી જો ધારાસભ્ય હોય ને તો મોરબીની દશા આ ના હોય. આ હું ખુલ્લેઆમ કહું છું, પત્રકાર તમારી સામે કહું છું કે આ પ્રજા વચ્ચે આ વિષય મૂકજો કે જે ધારાસભ્ય 30 વર્ષથી હોય ને કન્ટિન્યુ, તો આ મોરબીની દશા ના હોય. અને વર્ષોથી મારો તો જન્મ થયો ત્યારથી હું જોતો આવું છું કે દેવકણભાઈ કે વેલજીભાઈ બોસ, મોહનભાઈ કુંડારિયા, બ્રિજેશભાઈ મેરજા, મનોજભાઈ પનારા, એ કે પટેલ, રાઘવજીભાઈ ગડારા, મગનભાઈ કે પછી છેલ્લે હું અત્યારે, કે જે ધારાસભ્યને ખુલ્લેઆમ બોલવાને ગમે ઇલેક્શન પર પહેલેથી જ કે મોરબીમાં કોઈ મોટું ના થવું જોઈએ, કોઈ સારા કાર્ય કરે તો એનામાં હવનમાં હાડકા નાખવા તે, અને એનો સ્વભાવ છે. અને હું તો એ કહું છું એને કે ખરેખર મોરબી નહીં પણ ગુજરાતના 182 ધારાસભ્ય છે, ગુજરાતના નહીં ઇન્ડિયાના જેટલા વિધાયકો છે, આટલા વિડીયો કે આટલા ફોટો કોઈ મૂકતા નહીં હોય ફેસબુકમાં કે મીડિયામાં. તમને પણ આટલા મીડિયામાં આ તે આવતા હશે. અને જો આટલા કામ થતા હોય તો મોરબીની દશા હોય જ નહીં. અને 30 વર્ષનું ધારાસભ્ય છે તો હું તો ખુલ્લેઆમ કહું છું કે ધારાસભ્ય મોરબીની કમનસીબી છે કે ધારાસભ્ય ખરેખર આવા ના હોવા જોઈએ, કે મોરબીનું કંઈક સારું થતું હોય તો એ લોકોને સપોર્ટ કરવા જોઈએ.
Morbi જિલ્લાની જો વાત કરું તો એમાં મારો સ્વભાવ છે, રાજકારણમાં ઘણા બધાનો સ્વભાવ અલગ ટાઈપનો હોય. મારો સ્વભાવ સ્ટ્રોંગ કામ કરવાનો છે, સારા વિકાસના કામ કરવાનો છે અને સાથોસાથ હું પાર્ટીનો વફાદાર હું. જ્યારે હજુરિયા ખજુરિયા વખતે 97માં મને મંત્રી બનાવવાની ઓફર મારી હતી, પણ હું જીયો નહોતો. એટલે મારા સ્વભાવ પ્રમાણે આવડું મોટું ગામ છે મોરબી, આટલા બધા ઉદ્યોગ છે, આવા બધા કાંઈ નાના મોટા ગુનાખોરી કરતા હોય, નાના મોટા બીજા કાંઈ કરતા હોય તો એને હું ગમું નહીં, ન જ ગમું ને. અને પ્રજાનો પ્રેમ તેમાં જ છે. એટલે દુશ્મન તો જોઈ રાજકારણમાં, દુશ્મન રાજકારણમાં શું કામ? અમે ભજન ગાવા તો આવ્યા નથી, અમે દુશ્મન પ્રજા માટે કરવાના અને હજી કરવાના છે. પ્રજા માટે અમારે કોઈ અમારા મારા સ્વભાવ પ્રમાણે હું દુશ્મન કરવામાં જરાય બાકી નહીં રાખું, પણ મારે પ્રજાને શાંતિ જોઈ.
જિલ્લા પંચાયત છે ભાજપની છે, એનું એવું કેવું છે કે આમાં અમારે અંદરો અંદર જૂથવાદ છે.
ના ના, જિલ્લા પંચાયત કોઈ જૂથવાદ જ નથી, અસલ અસલ બધું હાલે છે. જિલ્લા પંચાયત છે, ઉપપ્રમુખ છે, જિલ્લા પંચાયતના જે જે વિસ્તારના સભ્યો હોય એ હોય, જૂથવાદ કાંઈ ન હોય.
તો આ બંને વિખવાદના નિવેદનો હતા. એક તરફ વિખવાદની શરૂઆત થઈ અને એ જ શરૂઆતની અંદર બીજી તરફ Kanti Amrutiyaનું નિવેદન આવ્યું. આ નિવેદનથી સ્પષ્ટપણે સાબિત થતું હતું કે મોરબી ભાજપમાં વિખવાદ છે. જો કે આ વિવાદ અને વિખવાદની વચ્ચે જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ હીરાભાઈ ટરમાટિયાનું જે નિવેદન આવ્યું એ નિવેદનથી તમામ મામલો થાળે પાડવાની વાત આવી. 24 કલાક કરતાં પણ વધારે સમય વીત્યો અને ડેમેજ કંટ્રોલ કરતાં 24 કલાકનો સમય વીત્યો અને એ સમય વીત્યા બાદ મામલો થાળે એવી રીતે પાડવામાં આવ્યો કે જે તે વિસ્તારના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્તનો કાર્યક્રમ હોય છે એ વિસ્તારના જ જિલ્લા પંચાયતના સભ્યોનું નામ લખવામાં આવે છે. આ વિવાદ અને વિખવાદનું ટાળવા માટે જ્યારે ઉપપ્રમુખે આ નિવેદન આપ્યું એટલા માટે આપ્યું છે કે આખી આ આમંત્રણ પત્રિકા જે છપાવવામાં આવી હતી કે જેના કારણે આ વિવાદ થયો એ આમંત્રણ પત્રિકા જિલ્લા પંચાયતે છપાવવામાં આવી હતી. હવે જિલ્લા પંચાયતના ઉપપ્રમુખનું નિવેદન છે એ તમે સાંભળી લો પહેલા.
આમ તો છે કોઈનું નામ જિલ્લા પંચાયતમાં જે ચેરમેનો છે એનું કાપીએ નહીં, કારણ કે એ પણ અમારા જ પરિવારના છે, અમારા જ પાર્ટીના જ છે, એટલે કોઈનું નામ કાપવાનો પ્રશ્ન જ નથી. જિલ્લા પંચાયતના 2.5 વર્ષ જે ચેરમેનોના અને પ્રમુખ, ઉપપ્રમુખ, ધારાસભ્ય સહિત જે લોકોના નામ લખવાની જે પરંપરા છે ચાલી આવે છે, એ જ મુજબ આજે પણ આમંત્રણ પત્રિકા છપાવવામાં આવી હતી. મુખ્યત્વે હોય એવું કે જિલ્લા પંચાયતના પ્રમુખ, ઉપપ્રમુખ, જે તે વિસ્તારના ધારાસભ્ય અને સંસદ સભ્ય એમના નામ હોય, ઉપરાંત જે સમિતિનું કામ હોય, શિક્ષણ સમિતિનું હોય, આરોગ્યનું હોય, આઈસીડીએસનું, તો એના ચેરમેનનું નામ એમાં લખાતું હોય. આજે હું ધારાસભ્ય, સંસદ સભ્ય, પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી ઉપરાંતના જે 3 ચેરમેનોના નામ હતા એનું મુખ્ય કારણ એ છે, એમાં એક બાંધકામ સમિતિને કામ હતું 80 લાખ રૂપિયાનું, આઈસીડીએસનું 13.5 લાખ રૂપિયાનું આંગણવાડીનું કામ હતું અને શિક્ષણ સમિતિના ચેરમેનને એટલા માટે એમનું નામ હતું કે એક શાળાનું લોકાર્પણનો કાર્યક્રમ હતો. એટલે કોઈને અન્યાય થાય એવું જિલ્લા પંચાયતમાં કંઈ છે નહીં અને કોઈનું નામ કાપી નાખવાની પણ વાત નથી. પણ હવે કેમ સમજવા ફેર થયું એ હું પણ વિચાર કરું છું.
તો આ હતું મોરબી ભાજપનું વિખવાદનું કારણ. એક પત્રિકા કે જેમાં નામ ન આવવાના કારણે વિખવાદ શરૂ થયો અને અંતે જિલ્લા પંચાયતના ઉપપ્રમુખના નિવેદન બાદ મામલો થાળે પડ્યો. પણ મોરબીના એ લોકોને પાસે પૂછવું છે કે મોરબીના એ ભાજપના નેતાઓ, ભાજપના એ કાર્યકર્તાઓ પાસેથી એ સમજવું છે કે કેમ આ વિખવાદ છે? ખરા અર્થમાં એ પત્રિકામાં નામ ન આવવું એ વિખવાદ હતું કે પછી આખા આ વિખવાદની પાછળ Kanti Amrutiya કે જે છેલ્લા કેટલાક સમયથી લાઇમલાઇટમાં આવી રહ્યા છે તેના કારણે છે? જો આપ જાણતા હોય તો ખરા અર્થમાં અમારા કમેન્ટ બોક્સની અંદર એ તમે જણાવજો કે આ મોરબી જિલ્લા ભાજપની અંદર વિખવાદનું કારણ શું છે? અજય લોરિયાનું નામ ન આવવું એ કે પછી Kanti Amrutiyaની હાઇપ વધવી એ? અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો અને આવી જ પોલિટિકલ અપડેટ જોવા માટે આપ જોતા રહેજો Newz Room. નમસ્કાર.